કાળી મહાકાળી મેલડી પધાર્યા, એટલે તો ઘેર ઘેર ગુણ લાગવાયા. કાળી મહાકાળી.
જય માડી, હર હર મહાદેવ. માડીના દરેક ભક્તોને ખાસ સંદેશો અમૃત બાપા મેલડી ધામ વતી જણાવવાનો કે ગાદી ઉપર અમૃત બાપાની મૂર્તિ બિરાજમાન હોય તો જ એ ગાદી અમૃત બાપાના મેલડી માતાની ગાદી સમજવી, અન્યથા એ ગાદી અમૃત બાપાની મેલડી માતાની ગાદી નથી. મેલડી ધામ અમૃત બાપાનું જે છે તેનું સરનામું ગામ મોટી ખડોલ, મહુધાથી છ કિલોમીટર આગળ, ડાકોર જતા પહેલા. જય માડી, હર હર મહાદેવ.
માં, ટાઈમ ઘણો ઓછો છે એમાં, પણ માં ઘણી બધી ભૂલો થઈ હશે અમારાથી. હું, મારા પરિવાર, મારા વડીલો, માં અમારાથી ઘણી બધી ભૂલો થઈ, અમે માફી માંગીએ છીએ માં. માં મારું તો છે જ માં, પણ હું પ્રાર્થના કરું છું કે માં આમાંથી એકેય આજે ખાલી ના જવો જોઈએ માં. તારા આશીર્વાદ બધા પર રાખજે માં.
એ તો કોને કેટલું ને કેવી રીતે આલવું ને એ તો મેલડી જાણ.
ધન્ય છે માં, ધન્ય છે તાર.
હવે ભણેલો ના હોય નોકરીમાં કે ચાહી આલું.
હા માં, હા,
હાલો, હવે તમે મારા પાસે કંઈક લેવા આવો કે માતાજી કંઈક સારી ગાડી આલજો, આલુ પર ચલાવતા નહીં આવડતું એનું શું કરું?
સાચી વાત છે, સાચી વાત છે માં.
તો અલાય ખરી? તો જે છે એનામાં સંતોષ નથી ને એટલે દુખી છો.
ના માં. હા માં, હા માં,
ખ્યાલ પડ્યો?
હા માં,
મારો તને ના ખબર હોય તે ગણ્યા નહીં, પણ હું કહું છું નવસો ને ચુમ્મોતેરમો નંબર મારો તને કહેવામ.
હા માં, હા માં.
કેટલો
નવસો ચુમ્મોતેર,
કેટલો?
નવસો ચુમ્મોતેર માં.
હમ તે એટલા ભૂવા કરી નાખ્યા.
હા માં, હા માં, ધન્ય છે તારા તેજને માડી, ધન્ય છે માં. માં તો તારા દર્શન થઈ ગયા એ અમારું નસીબમાં.
અરે મારા હશે ને હું બોલાવીશ ને તો જ આવશે.
હા માં, ધન્ય છે માં.
જો કહેવાય ને કે તમારું સ એટલે કાંઈ તમારું હોય તો જાય નહીં, અને તમારું હોય તો રહે નહીં.
હા માં, હા માં, ના માં,
રહે ખરી? તો જે મારા હશે એ જ રહેશે ને,
હા માં, હા
મારા હશે એ જ બેસે ને, અને મારા હશે એને જ કૃપા આલું ને પાછી.
હા માં, હા હા માં, હા માં, હા માં.
હા માં.
અને મેં હું કીધું આ કળિયુગમાં કે તારું દુઃખ મટાડે ને એક ભગવાન નારાયણ કહેવાય.
હા માં.
તારા જેવો કોક કામ કોઈ તું રોવે છે ને, તું રોતો રોતો જતો હોય ને કોક ઊભો રાખીને તારા આહુડા લૂસી દે ને એટલે એ પરમાત્મા આવ્યો કહેવાય.
હા હા માં. હા
એ ભગવાન બરોબર જ કહેવાય ને.
હા માં. હા હા માં.
હમ ભગવાનને કોઈ જોયા નથી, પણ હું કળિયુગમાં માતાને બધાને બતાવું છું.
નથી માં. હા માં.
એ અસલ દુઃખ હોય ને તો પેલા રામા ડોહાનું મેલડી છું.
હા માં. હા માં. હા માં. હા
એને કીધું એને કીધું એને કીધું એને કીધું કે જાઓ માતાજીના માતાજીના અપાયા તોડ્યા છે ને, માતાજીના થયા નથી ને, તો કે જા કાળિયા કાળા ડોહા, તારા પેઢીમાં કાળા ડોહા થાય.
હા માં.
તો કે જા કાળા ડોહા, તારી વસ્તી નખો જાય કે.
હા માં. હા માં. હા
એટલે એક નિર્વણ ગઈશું ને એ માતા પાછી તને નડે.
હા માં.
શું નડે?
હા માં.
બધું બહુ ભેગું થયું. કેટલું બધું બહુ ભેગું કર્યું.
હા માં.
હવે હું ગણાવા જાઉં કે તે આટલું બધું બેહાડ્યું છે ને આટલું બધું ઉઠાડ્યું, તો હું કહું કે હમ અચ્છા, હું તારી કુળદેવી કોને કહું મન કે
બહુ થઈ. હા માં. હા હા માં. હા. હે માં. માં ખોડિયારમાં તો કુળદેવી કહીએ છીએ માં, અમે પૂજીએ છીએ માં.
તન ખબર?
હા માં. અમે
તું તારા દાદાનો વયવંચો ખોલ અને તારા વડવાઓમાં તું જો કે તમારી અસલ કુળદેવી કોણ થાય.
હા માં. હે માં.
હમ
માં અમે તો નાનાજી માં, અમને એટલી ખબર છે કે મારી કુળદેવી ખોડિયાર છે, પણ માં તું તો જગતજનની માં છું.
અરે ખોડિયાલ તો ઠીક છે, પેલી વાણવટી એ તારી માતા નથી.
હા માં. હા માં.
વાણવટી છે એ તારી માતા નથી.
હા માં. હા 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 માં.
હમ તો કહું છું તમે ક્યાં ભૂલા પડ્યા તમને કહું
હા માં.
કે તમે અસલ તમારા ગામમાંથી બીજા ગામમાં વસ્યા ને એટલે તમારી માતા રહી ગઈ.
હા
કોણ રહી ગયું?
હા હા માં.
કોણ રહી ગયું?
અમારી માતા રહી છે.
તું બોલતો ખરી તો મને ખબર પડે કે તું જ્ઞાની છો, તું અભણ નથી.
હા માં. હા
અને નહીં ભણો ના કળિયુગમાં ભણતર નહીં ભણો તો ચાલશે, પણ દેવગતિનું ભણજો. અને દેવગતિનું તે તારા બાળકોએ ને એના બાળકોએ નહીં ભણ્યું હોય ને તો આ દુનિયામાં બેઠ્યા તો શેતરવાળા છેતરી જશે, એમ કહું છું.
હા માં. હા માં. હા હા માં. હા માં. હા હા માં. દેવનું જ અમે પૂછવા આવ્યા કે માં કોઈ અમારાથી નારાજ હોય તો અમને કે આ ગુરુ પૂર્ણિમા છે માં, આટલે આટલા તો દેવી દેવતાની મેં પૂજા કરી છે, પણ હજુ કોઈ દેવ નારાજ હોય હમણાં તો માં ખાલી તું અમને કહી દે માં.
બોલ,
હા માં, રાજી છે કે નહીં માં? અમે એને રાજી કરવા માટે શું કરીએ માં?
હું તને એક પ્રમાણ આલું, એ પ્રમાણે થઈ જાય ને એટલે તું માતા લઈને બેસી જજે,
હા માં. હા માં. હા માં.
બરોબર ને?
હા
જો આજ આજથી ચાર દિવસ પૂરા થાય એટલે કયો વાર ને કઈ તારીખ આવે એમ કે
હા.
આજે
પણ હું તને કહું, આ કળિયુગમાં નારાયણની સાક્ષી એ જો તારા ઘડિયાળમાં જો કેટલા વાગ્યા છે, હું કળિયુગમાં બતાવું માતા કોણ કહેવાય.
હા માં, સાડા ત્રણ થયા માં, સાડા ત્રણ.
હમ પાકું ને?
હા માં,
આજથી ચાર દિવસ પૂરા થાય, આજથી ચાર દિવસ પૂરા થાય એટલે પાંચમો દિવસ આવે, અને પાંચમો દિવસ આવે એટલે સંખલપુર જજો, બરોબર ને?
હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
સંખલપુર જાઓ એટલે જે જગ્યાએ જે જગ્યાએ માતાજીનું મંદિર છે, સંખલપુરમાં જ્યાં માતાજીનું મંદિર છે ને, ત્યાં તમારે એક એક પેંડા લઈ જવાના, સો ગ્રામ પેંડા, એના ઉપર એકાવન રૂપિયા લઈને જજો.
હા માં, હા માં, હા માં, હા માં,
અને અને એકાવન રૂપિયા લઈને જવાના અને પછી એ મંદિરમાં જજો. મંદિરમાં જઈને બહુચર માતાને કહેજો કે માં મને કશું ખબર નથી.
નથી માં, હા માં,
આ લોકો કહે ને કે તમને મેલડીનું દુઃખ છે, તમને કાળકાનું દુઃખ છે, તમને જોગણીનું દુઃખ છે, પણ હું એવું કહું છું કે જ્યાં સુધીના કળિયુગમાં કોઈ એવું ના કહે ને કે આ જગ્યાએ માતા મળશે ત્યાં સુધી બેહાડતા નહીં, હું માતા છું.
હા માં, હા માં, હા માં, હા હા માં, હા માં, હા માં, હા માં,
આટલા ના આટલા વાગે આજથી ચાર દિવસ પૂરા થાય એટલે પાંચમો દિવસ આવે ને એટલે બરોબર આટલા ના આટલા વાગે સંખલપુર જજે અને સો ગ્રામ પેંડા અને ઉપર પેંડા ઉપર એકાવન રૂપિયા રાખજે અને પછી મંદિરમાં જજે, બહુચર માતાના મંદિરે.
હા માં, હા માં, હા માં,
એ મંદિર ખુલ્લું હોય કે બંધ હોય એનાથી લેવા ખાવા નહીં, મા તો આપણા હૃદયમાં જ બેઠી છે.
હા માં, હા માં, હા
એટલું જ એને કહેજે કે માં કદાચ તું અમારી ચોથી પેઢી અમારી કુળદેવી લાગતી હોય, તું ચોથી પેઢી અમારી કુળદેવી લાગતી હોય ને તારી પાસે એક જોરાવર મેલડી હોય, કઈ તારી પાસે એક મેલડી હોય ને બહુચર મેલડી તરીકે અમારી પેઢીમાં તમે ચોથી પેઢીએ પૂજાતા, તો માં મન કંઈક નિશાની આલો.
હા માં, હા માં, હા મેલડી, હા માં, હા માં,
અને આવું ને આવો ભાવ રાખીને તારા હાથમાં સો ગ્રામ પેંડા અને એકાવન રૂપિયા છે અને બરોબર મંદિરમાંથી બહાર નીકળે અને બરોબર ત્રણસો મીટર થાય, કેટલો?
હા માં, ત્રણસો મીટર.
ત્રણસો મીટર થાય અને એક ચાર ફૂટની ડોશી આવીને કહે ને કે મને હાલ તો માનજે કે હું મેલડી આવી હતી.
ધન્ય છે તારા તેજ માં,
મુશિન મનસપરા નદી ગંધર્ભિયા મેલડી છો.
માં માં ધન્ય છે.
કોણ કે? કોણ?
હા માં, હા, ક્ષમા કર, ક્ષમા કર. હા માં, ચાર ફૂટની દોશી.
અરે મંદિરમાંથી બહાર નીકળે ને ત્રણસો મીટર આમ પાર થાય ને એટલે એક ડોશી તારા હાથમાં કંઈક જોવીને આવે ને તને એમ કે કે લાય બેટા મને આલી દે, એટલે તારે એવું સમજવાનું કે તારી બહુચર મેલડી તને હાલવા આવી હતી.
હા માં, હા માં, હા માં, હા માં, હા માં, હા માં,
આમાં માં ધન છે તમારા તેજને માં.
ધન છે મા તારા તેજને માં, ધન છે.
પછી તમે ને તમે મને કહો છો કે માતાજી અમે તો બહુ જોવડાઈને આયા, માતાજી અમે તો બહુ કરીએ, તમારે આમ જ કંઈક ઉખાડવાનું નથી.
હા માં, હા માં, હા માં,
તો માતાજી તમને શું કહે મને કહે તો?
હા માં,
હે, હવે મેં તને કીધું હોય કે સો ગ્રામ પેંડા ને એકાવન રૂપિયા લઈને સંખલપુરમાં જજે, તું મંદિરમાં હાલ લે તો બહાર કોણ લેશે?
પછી તું મને કે કે માતાજી મને માતાજી મળ્યા ને ચાહી મળે, ત્યાં તો અંદર આલી દીધા. પછી બીજી વખત માતા આવતી નહીં, પછી બીજી વખત તારે પાંચસો વર્ષ વર્ષની રાહ જોવાની. હું આ કળિયુગમાં પાંચસો વર્ષમાં એક જ વખત ઉતરીશું. ખબર પડે શું બોલું? કળિયુગમાં પાંચસો વર્ષ થાય ને એટલે એક જ વખત હું કળિયુગમાં મેલડી માતા બધી આવું છું. તે પાંચસો વર્ષ પૂરા થયા ને, તું જોજે દરેક માતાઓના પાંચસો ચારસો ત્રણસો વર્ષ પૂરા થયા, જેટલી જેટલી માતાઓ હતી હતી ને એના પછી થયું ના. અત્યારે તમે માનો કે તમે જે કઈ માતા લઈને બેઠા હોય, ખોડિયાલ હોય કે મેલડી હોય કે વહાણવટી હોય, મૂળ તો એ તમે તમે એનો ઇતિહાસ જોવા જાઓ તો ચારસો પાંચસો વર્ષે જાય ને, તો ચારસો પાંચસો વર્ષ પહેલા હતી કે નહીં? પણ ઇતિહાસમાં પાછી હું ઉતરીશું કહેવા માટે કે ત્રણસો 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 મીટર પૂરા થાય ને પાછી ચાર ફૂટની ડોશી આવે ને તો જ માનજે કે અસલ મેલડી બોલી હતી. હો, અને જો જેટલું જોવડાવ્યું ને એટલો દુખી થયો, જેટલું ઘરમાં લોકોને લાવ્યો ને એટલો દુખી થયો, જેટલા શ્રીફળ ફેરવ્યા ને એટલા દુખી થયા, જેટલા ઘરની બહાર પેલા પાઇપ છે ને લોખંડની એમાં બધા મૂળા બંધાય ને એમાં દુખી થયા. પણ અસલ તારી માતા મેલડીને બહુચર થાય.
હા માં, હા માં, હા માં, હા.
હો